દાંડિયા રાસ રમવા નહીં જવાય
પણ મારે ક્યાં રમવા જવા?
તો બસ.
અત્યારમાં કચરો ફેંકવા જાય ને તો એ બાયું ભેગી થયું હોય તો અત્યારમાં થોડીક ખારા હાથી વાત થાય.
પણ મેં તમને કીધું ને તમે બેહીને વાત કરો, પણ નહીં, મોડું થાય મોડું થાય. પણ એ
બેહવાનો ટાઈમ ન હોય અમારે છે ને, ઉતાવળિયા કામ હોય બધાય.
વધી ગઈ, છ મહિનાનો થયો, હવે તો વધે ને. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ધારાબેન નિશાળે પણ વહી ગયા છે ને ટાઈમ થયો છે હવા આઠ વાગ્યાનો ને અંજુ અહીંયા ફૂલ ઝાડની દેખરેખ રાખે છે. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધાવાસી કામ થઈ ગયા છે. તો બસ હવે હું અત્યારે છે ને અહીં થોડુંક જોતી હતી અને નિરીક્ષણ કરતી હતી ફૂલ છોડનું અને કુંડાનું, કેમ કે વરસાદ એવા રજા લઈ લીધી છે, હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, પણ ગરમીને બફારો તો એવો ને એવો જ છે, એમાં કંઈ હજી ફેરફાર થયો જ નથી.
હા,
કાશે
તે વરસાદ થાય હજી નોરતામાં બાકી જ છે.
કેમ કે હજી માગે વરસાદ, આટલો વરસાદ થયો તોય.
એ નોરતામાં થાહે એમ કીધું, દાંડિયા રાસ રમવા નહીં જવાય
પણ મારે ક્યાં રમવા જવા?
તો બસ.
તમને આવડતા નથી, મને આવડે તો તમે જવા દેતા નથી, એટલે આપણે કંઈ રમવા જવું નથી, ટેન્શન નહીં. રેનકોટ પહેરીને છેલ્લી બાકી રમવા જવું, જેને રમવા જવું એ જવાના જ છે, એ તમારા રોયકા રોકા હે નહીં, બરાબર ને? શું કહેવાનું છે તમારે બધાને કહેજો. તો છે ને ચાર પાંચ કુંડા ખાલી થઈ ગયા છે, કેમ કે વરસાદના હિસાબે છે ને ઝાડવા બધાય કચકચી ગયા.
એક તો જો ખૂણા દેખાય જ છે ખાલે.
હા, જો એક વાં ખાલી છે, એક અહીંયા ખાલી છે અને અહીંયા આ ઓલા જો બધાય ચાઇનીઝ ગુલાબ હતા ને એક જ રહ્યું, બે ઓલા થઈ ગયા ને એક આ કરેણે હુકાઈ ગઈ.
હમ
હવે જોઈએ આમ લીલી છે, હવે કોરાઈ તો ભલે, નહીં તો આમાંય વાવવાની.
એ શહીદ થઈ ગઈ અંજુ,
<laughs> પાણી લાગી ગયું સાહેબ, કોઈ પણ વસ્તુનું નોન સ્ટોપ.
એ શહીદ થઈ ગયું જ કહેવાય એને.
હા, અને અહીંયા પાણી વધી ગયું તો દિવાલમાં સેવાર ને ઝાડવા ફૂટી નીકળ્યા. જો કુંડામાં તમે વાવતા વાવી એમ દિવાલોમાં વાવ્યા.
વાહ ભાઈ વાહ.
<laughs> એટલે અમારા ઘરમાં છે ને આમ તમે જોવ ને તો કુદરતી વાતાવરણ છે ફરિયામાં, એકદમ લીલું છમ, ચારે બાજુ ઝાડવા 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 ઝાડવા. અમારે છે ને આમ જંગલની મુલાકાત લેવા કે આમ બહાર જવાની જરૂર ન પડે. સવારમાં દસ મિનિટ આમ આટો મારી લે ને તેમ થઈ જાય કે આહા, કુદરતી વાતાવરણ વચ્ચે આવી ગયા કા સાહેબ.
હમ
અને નાગરવેલ તો જો કોરાણી, આને બે છાંટા વરસાદનું પાણી મળે ને એટલે આ ગાંડી તૂર થાય. જો કેવી મસ્ત લાગે નહીં?
હમ
અને પાન એવું તીખું છે ને, હમણાં દિવાળી આવશે ને એટલે બેન તું હોરાઈ જાય, કેમ કે બધાને મુખવાસ કે બનાવવા હોય ત્યારે યાદ આવે નાગરવેલ. આમ તો કોઈને યાદ આવે નહીં, નીચે નીચે તો આમે પાન રહેતા જ નથી, નીચેથી તો લેવાય જ જાય. ધારાને યાદ આવી જાય ને તો દીમાં બે ત્રણ વાર પાન ઉતાર લે નહીં. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો ને અમારું આ નાનકડું એવું મિની ગાર્ડન તમને કેવું લાગે છે ને તો ખાસ કરીને કમેન્ટમાં કહેજો. અને મારે આજે નર્સરીની મુલાકાત લેવી જોઈએ કે નહીં?
નહીં,
નહીં, તમે બધાય મને કહેજો. સાહેબ ના પાડે છે, હું કાલની કહું છું, કાલે ના પાડી હતી, આજે ના પાડે છે, રવિવાર આવે જ છે, આજે શનિવાર છે. ટેન્શન નહીં લેવાનું, ટેન્શન દેવાનું એ તો તમને ખબર જ છે કે આપણું કામ જ છે સાહેબને ટેન્શન દેવાનું. તો સારું હાલો, હવે જાજી વાતો નથી કરવી. આ જ વાત ઉપર તમારે બધાને શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે હું નર્સરીની મુલાકાત લઉં કે ન લઉં અને કયા ફૂલ છોડ લઈ આવું, શિયાળામાં કયા ફૂલ છોડ વવાય એ મને જરૂરથી કહેજો, કેમ કે આપને એટલો બધો કંઈ આઈડિયા છે નહીં. પછી તો નર્સરીવાળા કહે આપણે લઈ લઈને આપણે ગમે લઈ લઈએ, નહીંતર ગુલાબ તો છે જ નહીં.
હું કહું એ વાવું
તમે શું કહો?
કમળનું ફૂલ વાય.
કમળનું ફૂલ આવી થાય તો શું જોઈએ? કમળનું ફૂલ તો બહુ ગમે, પણ એ એ એક જ એવું છે કે કાદવમાં રહીને પણ કેવું મસ્ત ખીલે છે અને ચડે માં લક્ષ્મી, એવું બનીને રહેવાય.
હાલો, જય શ્રી કૃષ્ણ.
કાદવ કીચડમાં રહ્યો ને તો એમ એકદમ ક્લીન રહેવાય, બરાબર ને? સારું હાલો તો મળ્યા. કરશે કચરા નિકાલ. આ ગીત કોણે બનાવ્યું હોય છે?
ચોખે તો બનાવ્યું છે ને.
પેલા સીટી મારે ને પછી કેસેટ વાગે, કચરે વાલા આયા કરશે કચરા નિકાલ કચરા.
હાલ હાલો, કચરો નાખીએ.
જાવું જોઈએ,
હા હા.
રેવા દે રાજ નથી, રવિવારનો ને સોમવારનો ભેગો કરી. હાલો કચરે વાલા આવ્યા, કચરો નાખી આવું. કચરો
એ અંજુ, આ હું કરો?
હા વાતો કરો મારી બેન આઈ રે. કા બેન, કા બેન, જો તમે ખીજાણા એટલે વયા ગયા જાઓ.
હાલો ફ્રેન્ડ, જો અડધી કલાકથી આ વાતો કરતા હતા, એને મેં એને કીધું બેહીને વાતો કરો, પણ એ બે
જય શ્રી કૃષ્ણ. જય જયેશભાઈ શું કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, બરોબર આ બાજુ આવી ભાઈ.
બે ઊભા ઊભા વાતો કરતા હતા.
જયેશભાઈ અહીંયા ઉભા રહ્યો. આ તમારા મિત્રને પૂછો, હું અહીંયા ઊભી ઊભી વાતો કરતી હતી અત્યારમાં.
મેં એને કીધું નિરાતે બેહીને વાતો કરો, પણ બે અડધી કલાકથી આ વાતો કરતા હતા, પણ બેને મોડું થતું હતું ને એટલે બેઠા નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો એ દુકાને જાય અત્યારે વેલા ને તમે હજી અહીં મારું લોહી પીવો.
હું પછી આ ચા બનાવ્યો?
કાલ વયા ગયા તા, આજ હવે દસ વાગે જાય તોય હાચા.
ના ના, હું આગળ જ વહી જાય.
ચીપડું ખાધું તું પાકેલું કે નહીં? મીઠું છે? તો હવે અમારો વારો અત્યારે છે, ત્રણ દીએ મુહૂર્ત આવ્યું તો હું અત્યારે સાંજે તો ખવાય નહીં, કેમ કે આમાં પીત થાય તો કાંઈ વાંધો નહીં. આ ચા તૈયાર નથી તો શું છે? આમ જો, આ જો, આ આ કેટલીમાં ખાલી ગારવો ને એટલી જ વાર છે. તમારે ચા ઘૂંટડો પીવો ને હું કામે આઈ વોરી કરો, નાસ્તો તો મારે કરવો.
અત્યારમાં કચરો ફેંકવા જાય ને તો એ બાયું ભેગી થયું હોય તો અત્યારમાં થોડીક ખારા હાથી વાત થાય.
પણ મેં તમને કીધું ને તમે બેહીને વાત કરો, પણ નહીં, મોડું થાય મોડું થાય. પણ એ
બેહવાનો ટાઈમ ન હોય અમારે છે ને, ઉતાવળિયા કામ હોય બધાય, સમજી ગયા તમારે?
બે બેને મોડું થતું હતું, બે આમ ઉતાવળથી આમ ઊભા ઊભા વાતો કરી લીધી.
હા, ઉતાવળથી વાતું કરી લીધી.
નહીં
પેડો નથી ખાવાનો તમારે? ધારા હાટું લઈ.
ખાધો મેં,
વાહ, આજ તો શનિવાર છે, નહીતર તો ખબર પડે આગળ ખીર ને પેડો ખાય.
ખાધો જ હોય.
હાલો, ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા. બસ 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 બસ, રકેબી છલકાઈ જાય
આમ કરે પો હે
ધીરે.
મન દાંત ન આવે.
મન તો કોક બોલે ને તો તરત જ દાંત આવે, તો ચા નો કોકરો છૂટી જ જાય મોઢામાંથી. સારું હાલો તો મળ્યા.
મારા વાલો ચક્કો એને હું છે જ્યાં અહીંથી હટાવી નાખ્યું અંજુ, આ હટાવી નાખ્યું જો.
પછી અહીંયા આવીને ઈ જ કામ કરે, ચાચુ મારી અને એ ચુંદડી હટાવી જ નાખે. તમે ગમે એટલી ને ફિક્સ કરો
આ અઢીસો હે ને હવે અંદર લઈ લઈએ આપણે. એ તો નથી સમજતો, આપણે તો સમજીએ ને અંજુ. હે
નહીં, ત્યાં કોટનની ચુંદડી રાખી દો. આ ઓલી શિફોનની છે ને નીકળી જાય. હવે કેટલાક તમે ત્યાં બકલ ભરાવશો? ચારે બાજુ ભરાવ્યા. જો જો આવો ત્રાસ છે અમારે ચકાનો, શું કરવું?
હે એને અઢીસો તો માંગી ગયો, ફૂટી ગયો, પણ એને કેવડી નુકસાન થાય?
પણ એ નથી સમજતા તો શું કરવું?
પણ નથી સમજતા એટલે આપણે તો સમજીએ ને, આપણે અંદર મૂકી દે હું અઢીસો.
સારું જો હુકમ તમે કીધું તમારે માનવું જ પડે, એમાં નાનો પડે.
હમ સો ટકા. હા,
અને આ આ આ લેંઘો પોતા કરે છે ઘરમાં. મેં હજી હમણાં મોરી વાયરી હતી, આ પાંચા વારેલા છે, તો આની કેમ લંબાઈ વધી જાય છે એ નથી ખબર પડતી કે તમારી હાઈટ હમણાં ઘટી ગઈ.
જ્યાં ભાઈ હાઈટ નથી ઘટી કે આની ઉંમર થઈ ગઈ, છ મહિનાનું થયું.
તમારા કપડાય વધે, ઉંમર વધે એની.
હા
વારે વાહ, તો આ બધા પેન્ટમાં એમ જ હશે ને, તમારે જોવા જો આજ બધાને કે કોણ જુવાન છે ને કોણ ગઈઢું થઈ ગયું.
આ એવું નથી.
તો હે તો આ મને એમ થાય કે આની લંબાઈ કેમ વધી ગઈ લેંઘાની?
હમ વધી ગઈ, છ મહિનાનો થયો, હવે તો વધે ને.
પહેલી વાર મેં જોયું કે કપડાની ઉંમર થાય ને કપડાય વધે. જ્યારે ના અમે આ દુકાનમાંથી નાઇટ ડ્રેસ લીધા ને ત્રણેયના, મારો, ધારાનો અને સાહેબના, ત્યારે પરફેક્ટ માપનો હતો અને પહેર્યો તોય સાહેબે. અને હમણાં ફરવા ગયા ને ત્યારે મેં આમાં બે બે ઇંચ પટ્ટી વારી દીધી છે, તોય એટલું છે ને પેન્ટ મોટું થાય. હવે સાહેબની હાઈટ ઘટી ગઈ કે આ લેંઘાની લંબાઈ વધી ગઈ એ તમે મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
મારી હાઈટ ઘટી,
તમારા કપડામાં આવું થાય કે ચાર છ મહિના થાય એટલે ઉંમર થાય એટલે કપડું મોટું થાય કે વધે?
મારા આ લેંગો મોટો થાય એને
તો આપણે બે પેન્ટ જ લેવાય. વરદીમાં તો એ ડબલ થઈ જાય ને, તો એકમાંથી બે પેન્ટ ન થઈ જાય.
આને વિટામિન વધારે મળે.
તમારી પાસે તો વાતો અજબ જ હોય. તમે કાલ કીધું ને તમે આઠમાં અજુબ છો, એટલે તમારે એને ખોટી ચર્ચા ન કરાય, કેમ કે મગજ ખાલી થઈ જાય.
જો હું તને આખો આખો દાખલો સમજાવું તને, જો એ
હમ મારે હજી જો વાસણ ને કપડાં બે પડ્યા હો, અને ટાઈમ થઈ ગયો છે નવ વાગ્યાનો.
દાખલો સમજાવું તને.
હા, દાખલો દ્યો, જી દ્યો.
બે વર્ષનું છોકરું હોય, ઘણા છોકરું હાવ બે વર્ષનું છોકરું હોય તો આપણે એમ થાય કે છ મહિનાનું હોય, ને અમુક છ મહિનાનું છોકરું હોય ને તો મસ્તાન જેવું હોય, આ હેલ્ધી હોય.
હા હા, હેલ્ધી હોય, હેલ્ધી હોય. હમ
એમ જે એને વિટામિન વધારે મળતું હોય ને એ છોકરો હેલ્ધી હોય, અને એને આને વિટામિન વધારે મળે, તમારા લેંઘાને નથી મળતું.
હમ હું કેવું મારે આને અત્યારમાં હું કેવું? તમે બધાય મને કમેન્ટમાં કહેજો કેને વિટામિન વધારે થઈ ગયું છે, સાહેબને કે એના લેંઘાને?
લેંગા ને લેંગો મોટો થયો, હું ક્યાં મોટો થયો? જો જા પગમાં આવી જાય, જા
આ આ ઘરમાં પોતા કરે ને તોય હાલે. આમ તો જો
જો
સાહેબ એમ હાલો ને એવું લાગે કે એક પગે તમે અપંગ હોય એવું.
આ તો ત્યાં હજી મોડી વાયરી છે, ન વાયરી હોત તો મારે મોજા પહેરવાની જરૂર ન પડે.
હા, તો ભૂલ કરી ને તો આજ તમે હમણાં જાવ ને દુકાન એટલે એ મોરી ખોલ નાખું, એટલે તમારે ઉપાધિ નહીં.
ડાયરેક્ટ
શિયાળો શિયાળો આવે છે ને તો તમારે મોજા નો પહેરવા પડે. હવે અમે ચોમાસાએ તો વિદાય લઈ લીધી, હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ, ઠંડુ વાતાવરણ થઈ જાય, એ હવે પૂરું જ છે, હવે નહીં આવે.
કેને કીધું ચોમાસાએ વિદાય લઈ લીધી?
આંબાલાલ કાકા હુઈ ગયા છે, હવે વરસાદ ન આવે.
હમણાં દેખાતા નથી હો, હમણાં કઈક બીમાર પડી ગયા લાગે.
તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કહેજો ને. હવે વરસાદ જોતોય નથી, આપણે સિઝનનો જોઈએ ને એટલો વરસાદ થઈ ગયો, બસ હવે ખમૈયા કરે ને તો સારું. એટલે નવરાત્રીની જેણે જેણે તૈયારી કરી ને એ મન મૂકીને રમવા જાય. નવરાત્રી માણે આપણે તો ગરબા રમવા નથી જતા, જાય એનામાં તો પાણી ફેરવામાં ને જવા વાળા તો છત્રી રેનકોટ લઈને જાય.
હું
જેને જાવું જ છે, ગરબા રમવા જ છે, એને તો વરસાદ પડે ન પડે કઈ ફેર ન પડે.
તો ભલે ભલે ને તમે, આપણને શું વાંધો? હા
મને ગરબા રમવાનો બહુ શોખ છે હો, પણ સાહેબને આવડતા નથી ગરબા રમતા. અને ધારા જેદીની ગરબીમાં રહીને બે વર્ષ થયા ત્યારથી મેં ગરબા રમવાનું બંધ કરી દીધું. કેમ કે આપણે પાસ લઈને કે પાર્ટી પ્લોટમાં ક્યાંય રમવા જતા નથી. સાહેબને આવડે નહીં એટલે મને પછી એકલા જવાનું મન થાય નહીં. એટલે ધારાબેન ગરબીમાં રહી એટલે ત્યાં મન થાય ને તો સમૂહરાસમાં બે રાઉન્ડ મારી લે કા સાહેબ?
હમ
તો સારું હાલો, કોને કોને ગરબાનો શોખ છે અને કોણ કોણ આ સાહેબની વાતથી સહમત છે કે કેમ આ વિટામિન વધી ગયું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને. અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો હાલો હવે વાસીકામ પડ્યા છે, ફટાફટ વાસીકામ કરી લઈએ. કેમ કે હવાર હવારમાં જો વાસીકામ થઈ જાય ને તો થઈ જાય, ચા નાસ્તો કર્યા પછી એનર્જી મારી ડાઉન થઈ જાય, ભૂખા પેટે એનર્જી વધારે હોય.
હાલો તો હાલો તમે છે તું છે ને યુટ્યુબનું ને વિડીયોનું કામ કરી લે તો હું પોતાને કચરા કરી દઉં.
તો કચરા પોતા આગળ શું કરતી હતી હું? કામ ખાલી વાસણ અને કપડાનું જ બાકી છે.
એ મને નથી આવડતું. આ તો થઈ ગયા થઈ ગયું.
હા, કામ થઈ ગયું એ કે હું કરી નાખું. જવું તો કેવા છે, કેવા જહ લઈ લે કે હું કચરા પોતા કરી દઉં. જોતા તા એ બેઠા કચરા પોતા એ પછી જ ચા નાસ્તો કરવા બેઠી હું. વાહ છે ને જો આમ
હું કે
આમ. આ બાજુ બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, બસ હવે રોટલી માંડવાની છે. ટાઈમ થયો છે બાર ને દસ નો ને અમારા મીઠુડા બેન આવી ગયા છે સ્કૂલેથી. તો બસ હવે રોટલી માંડું એટલી વાર. કોણ? એ કોઈ નથી. જો જો બાયણેથી બંધ કરી દીધું. કેવી છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવે.
ઉચકી આવે. વોટર બેગ, વોટર બેગ ક્યાં? આરી હું તો કહું ક્યાં ગઈ?
હમ બે
કોણ યાદ કરે ધારા? હાવ ખોટી.
નાની
આ ધુવાડો તો જા ને ચક્કીમાં કંઈક બાયરું લાગે જો છે ને, ધુવાડો ધુવાડો થઈ ગયું. ના આજ પાછા મીંદડીને બચ્ચા લોહી પીવા આવી ગયા.
ક્યાં
દરવાજા બંધ કરીને હું અંદર હતી. ક્યાં હું હું રસોડામાં રસોઈ કરતી હતી તો ફ્રીજ પાસે આવીને બેસી ગયું.
અંદર નીકળો છે ને?
નહીં, એ રૂમમાં તો નથી ગયું. બંધ કરી દો બાયણું, ભૂલાઈ જાય જો આગળ. કા ધારાબેન? ધારાબેન પેપર કેવું ગયું? મસ્ત. આજ ગુજરાતીનું પેપર હતું. હા, ટેસ્ટ. હાવ નોટંકી હો, હાવ. સારું હાલો, તો કઈ આવો સાહેબ તમે? હા તો બસ મારે રોટલી માંડું એટલી જ વાર છે હો, બાકીની બધી રસોઈ થઈ ગઈ. શું કહું?
હા.
સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે એક ને વીસનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે આલુ પાલકની સબ્જી, કઢી, ભાત, રોટલી, ટિંડોરા મરચાંનો લોટવાળો સંભારો અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. આજે અમારા ધારાબેનને હોમવર્ક તો જોઉં કેટલું છે, જમવાનો ટાઈમ નથી. જો હાલો ને બેન, મૂકી દ્યો ને.
તો એક વાક્ય માટે મૂકવાનો છે.
એક વાક્ય માટે મૂકવા ન દેતી. તો હાલો રોટલી મૂકી દો, નહીં તો ઠંડી થઈ જાય.
એટલે અંદર મૂકી દે.
તો સારું હાલો, આવી જાઓ તમે બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા ચાર વાગ્યાનો ને મારે જવાનું છે દુકાને. આ અંજુ, ક્યાં છો તું?
હા, હું અહીંયા મંદિરવાળા રૂમમાં.
તારા અરીસાનું કલ્યાણ કરી નાખ્યું ચકલાએ,
કા
બેવડું વાર નાખ્યું આખું.
અરીસો?
હા, દાંતિયાને રાખીએ ને હંધું
મારું તો ધ્યાન નથી. હું તો આ સાડીઓના ઢગલા લઈને બેઠી હતી. હું કહું આ કબાટ હરખો કરી લઉં, સાડી બધી હકેલ લઉં. અવાજ તો આવ્યો તો. હાય રે,
આપણે તોડવું હોય તોય ન તૂટે.
આ કહો ચકલાએ થોડું કર્યું હોય સાહેબ. આ
તો મીંદડાએ કર્યું હોય છે, ઉપર ચડ્યું હોય.
મીંદડું અહીંયા શું કરવા ચડ્યું હોય? ચકલા પકડવા.
હા,
હાય હાય, હવે આ હવાર અરીસો અહીંથી લીધો હોત તો આ થાહે હવે કે નહીં થાય?
મેં તને કીધું હતું ને અરીસો લઈ લઈએ,
પણ હવે થોડી ખબર હોય. હવે આ ચકલાનો ને મીંદડાનો એટલો ત્રાસ છે ને, જો આ અરીસાની અત્યારે હાલત કેવી થઈ ગઈ. હવે આ અરીસો થાહે એમ? એ બાપા ફૂટી ગયો.
તે તોડી નાખ્યો. હા, કાચ નીકળી ન જાય
હું તોડી નાખ્યો. હું આ ફિટ કરતી હતી,
એમ ફિટ થઈ. મૂકી દે, કાચ નીકળી જાય.
મેં કીધું થઈ જાય.
હાખા
આ ચોંટાડેલું જ હતું અહીંયા. બોલો જવજી, આ આ નુકસાની.
હાલો પકડતો, અરીસો ઉતાર લઉં.
હવે હું અહીંથી ભેગું તો કરી લઉં. હું તો વાં કબાટ હરખો કરતી હતી. મેં કીધું
એ પછી કરજે, પેલા અરીસાનો કાચ નીકળી જાય ઓલામાંથી હોહોળવો.
હા એ છે પાછું આગળ. મેં કીધું હું છે ને ધારા હુતી છે ને તો સાડી ને કબાટ હરખા કરી લઉં, પછી આ રૂમનો કબાટ હરખો કરું. કેમ કે સાડી બધી હમણાં અસ્ત વ્યસ્ત પડી હતી, મારું તો અહીં ધ્યાન નથી. હું તો ત્યાં કયું નહીં છું એ રૂમમાં. તમને કઈ ખબર પડી?
આગળ નીકળતો હતો, મેં કીધું હું જાઉં દુકાને, ચાપડા મારવા જો એમાં.
નહીં, અવાજ આવ્યો તો પણ હવે મને એમ કે હવે ગમે કે કાંઈ આ ફરિયામ પડ્યું હોય છે. ધારા બોલી કે મમ્મી કે કંઈક અવાજ આવ્યો, તો મેં કીધું બેન ફરિયામ કંઈક નહીં, હું તો સીધી આમને નીકળી, મારું તો ધ્યાન નહોતું.
તો તું ત્યાં ગઈ તે ખબર નહોતી?
તો તો તમને કહું નહીં. હવે એ થોડું થાય, વાં લઈ જવું જ પડશે દુકાને. આ અરીસો હવે છે ને એ રાખવો જ નથી. પણ સાહેબ અંદર એ રૂમમાં માથું મોઢું તો કરાય નહીં,
હમ
પછી આખા ઘરમાં વાળ ઉડે. અહીંયા ઓસરીમાં જ આપણે વાળ ઓરાવીએ ને માથું મોઢું કરીએ ને તો ઓસરીમાં જ ને ફરિયામાં વાળ ઉડે. એટલે આખા ઘરમાં તમારે તો વાળ એટલા ન ખરતા હોય, અમારા મા દીકરીના બે ચાર વાળ તો ખરે ને. જોઉં હવે શું કરવું આમાં? આ બધું જો આ ઓલું ઓલું બોટલે કોઈ ફૂટી નથી ને કાચની, એ જોવી જોવે. એક કામ કરીએ ને ત્યાં બે બગડે એવું છે. હે હવે રાખી દો, તમે અહીંથી કારીગરાઈ કરો માં તૂટી જાય, રેવા દો.
હમ એ તો મને ખબર, અહીં ચાપડા ઓલો પીનું મારવું જોઈએ અહીં થોડી પીનું માર્યું.
એ હવે ત્યાં જ લઈ જવો પડશે. જો અહીંથી પીનું નીકળી ગઈ, જો દેખાય સાઈડમાંથી.
હમ અત્યારે ઓલા રૂમમાં રાખી દઉં એમને, નકર ધારાબેન ચાલાકી કરશે.
હા હાલો ત્યાં રાખી દો.
આમાં હંધું ભલે જાય.
એ અરીસો આમ ઊંધો રાખજો, ઉપરની સાઈડ કાચ રહી એમ. ડ્રેસિંગ ટેબલ તો અમારે આમાંય છે, આ રૂમમાંય, પણ આ રૂમ અમારે પૂજાનો રૂમ છે એટલે અહીંયા તો કંઈ માથું મોઢું કરવાનો કે કોઈ સવાલ જ નથી. જો અહીં કેવડું મોટું ડ્રેસિંગ છે. મેં કીધું આજે આ છે ને કબાટનું ખાનું વ્યવસ્થિત કરી લો, ને સાઈડમાં રાખજો ખૂણામાં, કાચ ઉપરની સાઈડ આવે ને એમ.
આજ ઉપર વાળો બોલાવતો હતો કે અઢીસો લઈ લ્યો અંદર.
હા સવારમાં કા.
હમ
અને મારે જો આ બધી સાડી છે ને હકેલી અને વ્યવસ્થિત સેટ કરવી છે ને અલગ કરવી છે.
બોલો, ચકલું ત્યાં ગયું ને મેંદુ ત્યાં ઉપર ચડ્યું હોય.
આજ મીંદડીને બચાય સવારના હેરાન કરે છે બહુ.
હમ
આજ બધાય ભેગા થઈને છે ને ડામ દેવાના થયા મને.
હાલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સારું હાલો, તો આમાં એક હાંધીએ ને તેર તૂટે છે, શું કરવું હવે? તો હું દરવાજો બંધ કરી દઉં, બેન હુતી છે ક્યાંક હુતી છે ને મીંદડું પહોંચી જાય ને, લાઇટ બંધ કરીને દરવાજો બંધ કરી દો. બાપા મીંદડાનો ભરોસો ન કરાય. લાઇટ લાઇટ બંધ કરી દો સાહેબ, ને અધકચરું બાયણું કરી નાખો. એમ તો હું જોતી રહીશ અહીંયા, પછી હવે બધું હમાનમું કરું. આ રોંઢાના કામ કરીએ ને એ પેલા છે ને કામ વધારીને રાખ્યું.
એટલું દઉં.
મીંદડું ન જાય એટલું ધ્યાન રાખજો.
હમ
આજ આવ્યા છે એટલે લોહી પીએ જ. અવાજ આવ્યો ને ત્યારે નીકળી હોત ને તો ખબર પડી જત કે ચકલો છે કે મીંદડી છે.
હમ
હવે જી હોય
આમાંથી ઓલો કાઢી લેજે બકલ ને હતું.
બે તો મારા બકલ તૂટી જાય. સારું હાલો, તો હાલો, તો ડેલીએ મારી દીધી છે હાકર. ધારાબેન હુતા છે અહીંયા, બધું પછી સાફસૂફ કરીશ. પહેલાં છે ને આજે સાડીનો પથારો કરીને બેઠી છું ને, તો સાડી બધી સેટ કરીને રાખી દઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી અડધી પોણી કલાકની મહેનત બાદ સાડી થઈ ગઈ છે બધી સેટ. તો કંઈક આ રીતના મેં કબાટમાં સેટ કરી છે. જે વર્કવાળી સાડી છે એ એક સાઈડ કરી દીધી છે, ડેઇલી વેરની રનિંગની સાડી છે એ એક બાજુ કરી દીધી છે. તો કંઈક આ રીતના મેં છે ને સાડી હંકેલી અને સેટ કરી છે કબાટમાં. ને આ બાજુ જો મારા મીઠુડા બેને ઉઠી ગયા છે ને આવી ગયા છે, નીંદર થઈ ગઈ છે પૂરી અને સીધું રમવાનું જ કામ ઉપાડ્યું છે ઉઠીને. આ તો અડધી પોણી કલાક તો ધારાબેન માન હુતા અને ધારાની જ મને બીક હોય, ધારા હુતી હોય ને ત્યારે જ મારા બધા કામ થાય, નહીંતર ધારાબેન કંઈ કામ કરવા દે નહીં, એને બધી સાડી પહેરવી જ હોય. તો હાલો હવે રોંઢાના બધા કામ લઈ લઈએ, કપડાં હંકેલવાના છે, ફળિયા વારવાના છે, વાસણ ચડાવવાના છે. ધારાબેન મોઢું ધોયું, પાણી બાણી પીધું કે સીધા રમવા જ માંડ્યા? હું રમવા જ માંડ્યા. હાલો, અને દરવાજો ખુલ્લો ન રાખો બેન, મિની માસી ગરી જાય અંદર. અહીંયા જો બધું ખેદાન મેદાન કર્યું હતું બપોરે, અને ટાઈમ થયો છે પોણા પાંચ ને પાંચનો. તો સારું હાલો, હવે પહેલાં તો મસ્ત મસાલાવાળી ચા બનાવું, ચા પીવું, ધારાબેનને કંઈક નાસ્તો આપું અને પછી ફટાફટ બધા રોંઢાના કામ કરી લઈએ. તો હવે આપણે વિડીયોને અહીંયા જ રાખી દઈએ, કાં જાજી કંઈ વાત કરવી નથી. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
અને ગરમીનો બફારો તો જાય જો થાય વાત જવા દે એટલી. Bye bye.